Surat શહેરના ઉધના પોલીસ સ્ટેશને શહેરના ભીડભાડવાળા વિસ્તારોમાં લોકો પાસેથી મોબાઈલ ફોન છીનવી લેવા અને ચોરી કરવાના એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ રેકેટમાં સંડોવાયેલા સુરત એરપોર્ટ પર તૈનાત એર ઇન્ડિયાના ઇજનેર સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા ત્રણ આરોપીઓ ચોરાયેલા કે ચોરાયેલા મોબાઈલ ફોનના ખરીદ વેચાણમાં સંડોવાયેલા હતા. પોલીસે તેમની પાસેથી બસો ઓગણએંસી ચોરાયેલા મોબાઈલ ફોન જપ્ત કરી લીધા છે. ધરપકડ કરાયેલા એર ઇન્ડિયા ઇજનેર આ ફોન અનલોક કરીને, ઈએમઆઈ નંબર બદલીને અને મોબાઈલ ફોનના ભાગો વેચીને પોતાનું ગુજરાન ચલાવતા.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિવિધ જગ્યાએ જ્યારે મોબાઈલ ચોરી થતી હતી અને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર અને ફરિયાદ દાખલ થઈ છે, ત્યારે અમે લોકોએ ઓનલાઈન પણ ટ્રેસિંગમાં સીઆર પોર્ટલ પર મૂકેલું છે અને લોકલ બાતમીદારોથી પણ માહિતી મળેલ હતી કે જે રવિ રૂમાલભાઈ રાજનર, જેઓની ઉંમર એકત્રીસ વર્ષ છે, જેઓ મજૂરી છૂટક મજૂરી કરે છે, ઝુંપડપટ્ટી નવાગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે, અને બીજા સંતોષ ઉર્ફે લંગડા બાબુભાઈ ગાયકવાડ, જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે, જેઓ પણ છૂટક મજૂરી કરે છે અને સંતોષીનગર ઝુંપડપટ્ટી નવાગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે. આ બંને જણા વિવિધ માર્કેટો, ભીડભાડવાળી જગ્યા, બીઆરટીએસ, જેમ કે નવરાત્રિ છે કે કોઈ પ્રસંગ, ગણપતિજીના જે ઉત્સવો હોય છે, જ્યાં ભીડભાડવાળી જગ્યા છે ત્યાંથી આ મોબાઈલની ચોરી કરી અને અલગ અલગ જગ્યાએ વેચતા હતા. એમાંથી એમનો સંપર્ક થયો છે કે જેઓ ધીરજ રવિન્દ્રભાઈ જોપે છે, જેઓ ની ઉંમર પચીસ વર્ષ છે અને જેઓ એરલાઇન્સમાં જોબ પણ કરે છે અને એમણે એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે. એમણે એવિયોનિક એક્સપર્ટ છે તેઓ અને એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરિંગમાં કામ કરે છે, જે આ ધીરજ છે તે. અને છેલ્લા એક વર્ષથી એમને દિલ્હીથી અહીંયા એરલાઇન્સમાં ટ્રાન્સફર થઈ હતી. સુરત એરપોર્ટ ખાતે ધીરજ જોબ કરે છે છેલ્લા એક વર્ષથી. આ જે બંને આરોપી છે, રવિ રૂમાલભાઈ રાજનટ અને સંતોષ ઉર્ફે લંગડા, જેઓ બહારથી આ રીતે ચોરી કરી અને મોબાઈલ આજે એન્જિનિયર છે ધીરજ જોપે એમને આપતા હતા. ધીરજ જોપે વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી, જેમ કે ઓનલાઈન પણ ટૂલ્સ છે, બીજા એ ટૂલ્સ ખરીદી, અનલોક ટૂલ્સ છે જેમાં સેમ એફડબલ્યુ ટૂલ્સ છે અને થ્રી ટૂલ્સ પણ એમના લેપટોપમાંથી મળી આવેલ છે. પોલીસની તપાસ દરમિયાન વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી અને ફોનને અનલોક કરવો, એના વિવિધ સ્પેર પાર્ટ્સ લેવા, મધર વિવિધ સ્પેર પાર્ટ્સ અલગ કરવા, મધરબોર્ડ અલગ કરવું, એ બધા નાના નાના સ્પેર પાર્ટ્સ અલગ કરી અને વિવિધ માર્કેટમાં પણ એ વેચતા હતા. અને કોઈ ગ્રુપ હોય, વોટ્સઅપ ગ્રુપ્સ, જેમાં કોઈ પોતાની ડિમાન્ડ મૂકે કે મારે મોબાઈલનો આ સ્પેર પાર્ટની જરૂર છે કે મધરબોર્ડની જરૂર છે કે બીજા કોઈ સ્પેર પાર્ટની જરૂર છે, તો એનો કોન્ટેક્ટ કરી અને આ ધીરજ ઉર્ફે રવિન્દ્રભાઈ જોપે છે એ એમને પ્રોવાઈડ કરતા હતા. પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે આ ધીરજ રવિન્દ્રભાઈ જોપે કે જેઓ એન્જિનિયર છે અને આ રીતે કામ કરી રહ્યા છે, ત્યારે પોલીસે એમના ઘરે જઈને સર્ચ કરતા આશરે સાડી બસો જેવા, અઢીસો જેવા મોબાઈલ એમના ત્યાંથી મળ્યા છે અને પોલીસે કબજે કર્યા છે અને આરોપીને પણ અમે અટક કર્યા છે. બસો ને ચોસઠ જેવા મોબાઈલ અમને મળ્યા છે ત્યાંથી.
સાહેબ, આ જે છોકરો છે એરપોર્ટ પર નોકરી કરે, શા માટે આ પ્રકારનું કરતો હતો અને એને આ વિચાર ક્યાંથી આવ્યો?
પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન્સમાં જ્યારે આરોપીને પૂછપરછ કરી ત્યારે એનું કહેવું એવું છે કે જે રીતે એણે એન્જિનિયરિંગ કર્યું છે અને આ રવિ અને સંતોષના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને એમને ફાઇનાન્શિયલ ઇશ્યુઝ એ ડીલ કરતા હતા. એજ્યુકેશન માટે પણ એને પૈસાની જરૂર હતી. ઓલરેડી તેઓ એન્જિનિયર છે, પરંતુ એમને પૈસાની જરૂર હોવાથી એમણે આ કામ કર્યું હતું એવું જણાવે છે.
સાહેબ, આઈફોનને સૌથી સિક્યોર માનવામાં આવે છે, તો આ આઈફોન કેવી રીતના અનલોક કરી નાખતો અને કેટલા રૂપિયા એની પાસે લેતો?
રૂપિયા કેટલા લેતા હતા એ વિવિધ ડિફરન્ટ ડિફરન્ટ જેવી લોકોની જરૂરિયાત હોય એ મુજબ એ એમની પાસેથી પૈસા લેતો હતો, પરંતુ આઈફોન અનલોક અને સેફ હોવા છતાં પણ જે મેં કહ્યું એમના ટૂલ્સ છે એ ટૂલ્સની સાથે કામ કરી અને પછી ટૂલ્સથી અનલોક કરતા હતા.
એટલે સાહેબ, પાસવર્ડ ખોલી નાખતો તો શું કરતો હતો?
પાસવર્ડ ખોલી નાખવા માટે થઈને જે મેં કીધું એ ટૂલ્સનો યુઝ કરી અને મોબાઈલનો પાસવર્ડ ખોલી અને પછી આખું હાર્ડવેર પણ એ અલગ કરી અને સ્પેર પાર્ટ્સ અલગ કરતા હતા.
મેમ, એક એરપોર્ટમાં કેટલો પગારદાર હતો અને એને પછી આ પ્રકારે કામ કરતો હતો વધારાનું?
એન્જિનિયરિંગ છે અને એન્જિનિયર છે પોતે અને લાંબા ટાઈમથી જોબ કરે છે, એટલે અરાઉન્ડ પચાસથી સાઠ હજાર જેવો એમનો પગાર છે.
મેં
મેમ, દિલ્હીમાં પણ હતો એવું છે, અહીંયા છે?
હા, એની ટ્રાન્સફર અહીંયાથી પહેલાં અહીંયા જોબ કરતો હતો અને ત્યાંથી દિલ્હી એમની ટ્રાન્સફર થઈ હતી અને દિલ્હીથી પાછો અહીંયા છેલ્લા એક વર્ષથી એપ્રિલ બે હજાર ચોવીસથી એ surat એરપોર્ટ પર કામ કરે છે.
સાહેબ, આ ચોરોની અને આ જે એન્જિનિયર છોકરો છે એની મુલાકાત કેવી રીતના થઈ?
બહુ ટાઈમ પહેલાં જ્યારે એક વર્ષ દિલ્હી એમની આરોપીની જે ટ્રાન્સફર થઈ એ પહેલાં જ્યારે એને જરૂર હતી સેકન્ડ મોબાઈલની ત્યારે એ ત્યાં માર્કેટમાં ગયો હતો જ્યાં સેકન્ડના મોબાઈલ મળે છે અને એ માર્કેટમાં જ એને એને આ રવિ રૂમાલ અર્જન્ટ અને સંતોષ ઉર્ફે લંગડા બાબુભાઈ ગાયકવાડની મુલાકાત થઈ હતી.
એટલે આ જે અનલોક કરતો તો કોઈ ઓફિસ હતી કે પછી એરપોર્ટ પર બેસીને કરતો હતો?
ના, એ મોસ્ટલી આ બધું કામ એમના ઘરેથી કરતા હતા પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં.
surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલા ત્રણ કુખ્યાત ચોર એ જ છે જેઓ ચોરાયેલા મોબાઈલ ફોન દ્વારા મોટી રકમ કમાતા. તેમની ધરપકડ સુરતના ઉધના પોલીસ સ્ટેશન માટે મોટી સફળતા મનાઈ રહી છે. આ ત્રણ આરોપીઓમાં રવિ રૂમાલભાઈ, સંતોષ ઉર્ફે લંગડાબાબુ અને ધીરજ રવિન્દ્રભાઈનો સમાવેશ થાય છે. ધરપકડ કરાયેલા ત્રણ આરોપીઓ surat શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેલ છે. ઉધના પોલીસ સ્ટેશને પહેલા રવિ રાજણત અને સંતોષ ગાયકવાડની ધરપકડ કરી અને પોલીસે તેમની પાસેથી પંદર મોબાઈલ ફોન જપ્ત કર્યા. પોલીસે તેમની પાસેથી મળેલા મોબાઈલ ફોન વિશે પૂછપરછ શરૂ કરી ત્યારે તેમણે બીજા આરોપી ધીરજ ઝોપેનું નામ જાહેર કર્યું. આ ખુલાસા પછી જ્યારે પોલીસે ધીરજ ઝોપેને ઘરે દરોડા પાડ્યા ત્યારે તેમના ઘરેથી વિવિધ કંપનીઓના બસો ઓગણએંસી ફોન જપ્ત કર્યા. ધીરજ surat એરપોર્ટ પર એર ઇન્ડિયા એરલાઇન્સ કંપનીમાં પ્લેન ટેકનિકલ ઇજનેર તરીકે કામ કરે છે. જો પ્લેનમાં કોઈ ટેકનિકલ ખામી હોય તો તેને રિપેર કરવાની જવાબદારી ધીરજની છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.